બગસરા શહેરના અટલજી પાર્ક બાયપાસ પાસેથી બિનઅધિકૃત રીતે અનાજના જથ્થા સાથે મિની ટેમ્પાને પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવ્યો છે. એક જાગૃત નાગરિક દ્વારા બિનઅધિકૃત રીતે અનાજની હેરાફેરી કરતા હોય તે અંગે પ્રાંત અધિકારી અને પોલીસને જાણ કરાતા અનાજ ભરેલા ટેમ્પા સહિત 2,48,622ના મુદ્દામાલને ઝડપી લઈને વધુ તપાસ હાથ ધરી છે. અમરેલીના બગસરા શહેરના અટલજી પાર્ક બાયપાસ ચોકડી પાસેથી પસાર થઈ રહેલા બિનઅધિકૃત અનાજનો જથ્થો ભરેલ એક મિની ટેમ્પોને એક જાગૃત નાગરિકે સંજયભાઈ કાપડિયા રહે તડકા પીપળિયા વાળાને મિની ટેમ્પામાં બિનઅધિકૃત અનાજ ભરેલું હોવાની જાણ થતાં ગાડીનો પીછો કરી વાહનને બગસરા શહેરના અટલજી પાર્ક પાસેથી ગાડીની ડ્રાઈવર વિનોદભાઈ ગોવિંદભાઈ પરમાર રહે કોટડાવાળા અને સમીરભાઈ ઓસમાણભાઈ ચૌહાણ બિનઅધિકૃત અનાજના જથ્થા અંગેની જાણ બગસરા પ્રાંત અધિકારી શ્રી અને પોલીસને કરતા પોલીસ દ્વારા બિનઅધિકૃત ભરેલા અનાજની મિની ટેમ્પોનો બગસરા પોલીસ સ્ટેશન ખાતે લઈ આવી આ અંગે પૂછપરછ કરી મામલતદારશ્રી દ્વારા મિની ટેમ્પામાં ચોખા ભરેલ હોય જેનો કોઈ આધાર પુરાવો ન હોવાથી ચોખાની કિંમત 98,622 અને મિની ટેમ્પોની આશરે કિંમત 1,50,000 લાખ ગણી વાહન સહિતની 2,48,622નો મુદ્દામાલ કબજે કરી અને બિનઅધિકૃત રેશનિંગના ચોખાને વડિયા ગોડાઉન ખાતે મોકલી દેવામાં આવેલ હોવાનું નાયબ મામલતદાર નીરવ વઘાસિયાએ જણાવેલ છે.
મને મળેલ માહિતી પ્રમાણે વિસાવદર તાલુકાના ગામડામાંથી અમને માહિતી મળેલી કે સરકારી અનાજ ભરીને લઈ જતા હોય તેવા એક વાહનો નીકળ્યા છે. તો અમારી ટીમ એ બાબતે તપાસમાં હતી, જે દરમિયાન અમે વિસાવદર સંબંધિત તંત્રને પણ જાણ કરેલ હતી અને એ દરમિયાન બગસરા પ્રોપરમાં પણ પોલીસની સાથે રાખી અને અમે જાણ કરી હતી. એ દરમિયાન એક ગાડી પોલીસને હાથે ઝડપાઈ ગયેલ છે. હાલ અત્યારે અનાજની ગાડી બગસરા પોલીસ સ્ટેશનમાં છે. આગળની કાર્યવાહી મામલતદારશ્રીની કક્ષાએ ચાલુ છે.
પોલીસ દ્વારા ક્યાં થઈ હતી તપાસ?
પોલીસ દ્વારા આ ગાડીને અટલ પાર્ક નજીક બગસરા બાયપાસ ચોકડીએ પકડી પાડવામાં આવેલી છે.
હાલમાં કેટલો જથ્થો એ અંગે કોઈ માહિતી?
હાલમાં અત્યારે પોલીસ દ્વારા જે વેબ્રિજ લઈ ગયા ત્યારે આશરે તેના કહેવા મુજબ 3થી 4 ટન જથ્થો હશે.
અશોક મણવર, અમરેલી.